આ પૃથ્વી પરની દરેક વ્યક્તિ પોતાની ઈચ્છા, પોતાના સ્વપ્નો અને પોતાની આકાંક્ષાઓને પતંગ ચગાવી શકે એટલું આકાશ અને અવકાશ ઉપરવાળાએ આપણને સૌને આપ્યું છે. પણ ખબર નહીં કેમ આપણને સૌને કોઈની પતંગ કાપવામાં વધુ રસ પડે છે. કોઈની પતંગ પોતાની મસ્તીથી, પોતાની સ્વતંત્રતાથી, પોતાના રંગના આકાશમાં ઉડતી હોય અને જો એ ભરદોરમાં કપાઈ જાય તો સામૂહિક રીતે આપણે બધા ભેગા થઈ જઈએ છીએ અને ચિચિયારીઓ બોલાવીએ છીએ. કોઈની પતંગ મજાથી પોતાના મસ્તમાં આકાશમાં જો ઉડતી હોય તો ક્યારેય ભેગા થઈને આપણે વાહ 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 એ ગયો કહીએ છીએ, એ આવ્યો, અરે વાહ કેવી સરસ રીતે ગયો, એવા ઉચ્ચારણ આપણી અંદરથી નથી નીકળતા. ઉત્તરાયણ આપણે એવી જાતને પ્રાર્થના કરીએ કે કોઈના મસ્તીથી ચગતા પતંગને જોઈને આપણે એની સાથે રહીએ, એની પડખે લઈએ, એની ફિરકી એવી સ્થિરતાથી પકડીએ જેથી કરીને એ પોતાના આકાશમાં પોતાનો અવકાશ રચી શકે. દોરાની જે ગાંઠ છે એ મને તમને તો એ તો શીખવે છે, કોઈ પણ પતંગ હોય, જો પતંગ ફિરકી સાથે જોડાયેલો હશે તો એની ગાંઠ ઉકેલી શકાશે, જો એને પ્રેમ અને કાળજીથી, થોડી સાવચેતીથી, કોઈને તૂટે નહીં અને ખોલવાવાળાને વાગે નહીં એ રીતે ખોલાશે અને ઉકેલાશે તો સંબંધોની ગાંઠ પણ ઉકેલાઈ જશે. અને એ ફાટેલા પતંગ પર લગાડતી સરસ મજાની ગુંદરપટ્ટી આપણને એ શીખવે છે કે ગમે એટલું ફાટેલું તૂટેલું હોય, જો પ્રેમની અને નિસ્બતથી, નિષ્ઠાની સરસ મજાની ગુંદરપટ્ટી જો એના ઉપર લગાડી શકે તો એ પતંગ હજી જીવી શકે અને ઉડી શકે એવી ક્ષમતા ધરાવે છે. આપ સૌને ઉત્તરાયણની અનેકો અનેક શુભકામના. ધન્યવાદ.